આવડે ભાઈ ગયા અમારો ભાઈ હે ભજીયા કાઢશે હો. તેલના દબા ઉપર દબા ટળે છે. કારખાને પગી ગયા, કોઈ શટર ઊંચું નથી કર્યું બરોબર આવી અને આપણે શટર ઊંચું કરવાનું છે. મારે કોઈ શટર ઊંચું ન કરે, આપણે જ ભાગમાં આવે એ શટર ઊંચું કરવું એવું થાકી જાય ને ભાઈ. લીંબોચા લેવા જઈએ એ શટર ઊંચું કરવામાં. હમણાં એની અંદર બરોબર બતાવું તમને. શટર ઊંચું કરવું ને એટલે ભાઈ થાકી હારા હારા ભાઈ. એટલું જામ શટર એને કીધું રિપેર કરાવવાનું. આજ બે વાર થઈ ગયા છે, રિપેર નથી કર્યું આપણે શટર. જોઈ લઈએ આપણે થાય તો હજી ઊંચું. થાકી રહી ભાઈ એમાં તો. આ શટર રહ્યું ને બહુ આમ ભાઈ ઊંચું કરવું, હેન્ડલ રહ્યું ને આવડું એટલું જામ ફરે છે ને, એટલું જામ ફરે છે ને થાકી. જો બતાવું તમને કેટલું જામ ફરે છે. ઠીક છે. ચા પીવા ગયા હતા ભાઈ, ચા વગર ન હાલે ભાઈ. એટલું આમ આગળ જવું પડ્યું ને ચા પીવા. જ રવિવારે બધા કથાઈ વાલે છે અને બધા વહી ગયા ભાઈ. અને ચા મેળીને માન માન આમ અડધો કિલોમીટર હાલીને ચા પીવા ગયો ભાઈ. ત્યાં ચા જડી આપણને. સવારના આઠ વાગી ગયા ને જાય કારખાને થોડી થોડી ટાઈટ વાય હો ભાઈ, અસર થવા માંડી ટાઈટની હો. હવે તો પડે જ ને હે. થોડી થોડી ધુમસી આવી ગઈ અત્યારમાં, ટાઈટ વાય થોડી થોડી જોવા, થોડી થોડી ધુમસી આવી ગઈ છે. પગ ગયો પણ મસ્ત તડકો હોય આમ જોવા ચારી બાજુ હે ને. આ શિયાળાનો ભાઈ માહોલ જ અલગ હોય હે, મજા જ અલગ કામ કરવાની શિયાળામાં. બાકી ઉનાળા કરતાં શિયાળામાં કામ કરવાની મજા આવે. ધરો આ કેવું વહમ હો ભાઈ, પાછું આજ ખોલવાનું હે. હાફી રહી આમાં ખોલવા મળીએ ને હાફી રહી, આખો દિન એનર્જી આમાં વહી જાય. તેલના દબા ઉપર દબા ટળે છે. હા, એ નાખી આવડાનું કથા બિહારી દેવાના હે આજ.
અને ઇન્દુબેનને એક સાડીની પેરામણી કરે છે.
આવડે ભાઈ ગયા અમારો ભાઈ હે ભજીયા કાઢશે હો. કથામાં ભજીયા કાઢે ભજીયા અમારો ભાઈ હો. ભજીયા ભજીયા
જેનું નામ બોલાય એ ફટાફટ ઊભા થઈ જજો ભાઈ.
કરો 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 હજી કરો, હું તો દી આ દેખાય મને. બસ
તમે ભજીયા તરવા બેઠા એમ ને મધુભાઈ?
છવ્વીસ તારીખે પડવાના સમજ્યા? રેલામ સેલામ બોલે આમ જો મૂક્યા ભેગી ખાલી થઈ જાય. ફરી પાછા મેથીનો ઘાણ કાઢ્યા આમ જો. ત્રણ હજાર માણસે ભજીયા ખાધા ભાઈ, ત્રણ હજાર માણા હા, ચાર વાગે ભજીયાની રલામ સલામ બોલાવે ભાઈ. આજ ભાઈ બુધવારે ને પાછા જાય ભાઈ હટાણું કરવા. આજે દર બુધવારની જેમ અમે હટાણું કરવા જાય. હા, સાયકલ હાલો મળી બીજી વાર હટાણું કરવા જાય દર બુધવારની જેમ આજ પાછા. કાલ જોઈએ ને તમે આપણે ભજીયા બનાવતા હતા હે તાવડે બેન ત્રણ હજાર માણા ભજીયા કાલ ખાઈ ગયું નહીં? કેટલા ભજીયા બોલાવે ભજીયાની રલામ સલામ બોલે ને કાલ ત્રણ હજાર માણાને ભજીયા ખવડાવ્યા કાલ.
તો ભે ભેગું થઈ ગયું, નકર નો થાત તો વામું પડી જાય.
કાલ ભાઈ ભેગું થઈ ગયું. ચાર વાગ્યાના મતતા હતા ભજીયા બનાવવામાં, તે રાતના દસ વાગ્યા સુધી ભાઈ ભજીયા બનાવ્યા. ખરેખર થાકી ગયા હવે. મેથીના ને ચુંદાના પતરીના ટીંડોરાના ભજીયા ભાઈ પહેલી વાર આપણે જોયા, બરોબર ને? ભજીયા કોઈ ટીંડોરાના જોયા નહોતા. કાલ તો થકો દીધા ભાઈ એના ભજીયા રેલમ સેલમ બોલાવીને તો આમ જૂના રસ્તે જાય. પેલા આ બાજુ રસ્તો અમે રહેતા કાં કારખાના ઓળીમાં, આ બાજુ આ કારખાનામાં હટાણું કરવા આવે. અહીંયા પફ ખવાયો તો ભાઈ પફ હતા નહીં, પફ પતી ગયા. તો આગળ ક્યાંક પાણીપુરી લારવા હતા, પાણીપુરી ખાય. હે બે પૂરી એકાદી તીખી મસ્ત વારી પાણીપુરી ખાય ભાઈ.
હા રે જો.
ભાઈ પાણીપુરી ખાઈ હતી, મજા આવી ગઈ નહીં? પાણીપુરી ખાધી ને ત્યાં મજા આવી ગઈ પણ પાણીપુરીમાં મસ્ત પાણીપુરી હતી.
હવે હવે
એટલે ટોપલા વાળા બે આમાં નટરાજ ફાટકે બહુ મસ્ત પાણીપુરી વેચે. ઘરે આવો ને મોરબી તો નટરાજ ફાટકે પાણીપુરી ખાજો ટોપલા વાળાની, બહુ મજા આવશે.
કેસરબાગ પાણી.
કેસરબાગ પાસે કે ભાઈ મોબાઈલનું કવર લેવું પણ મેળે ન આવ્યું. ભાવ જાજા અઢીસો રૂપિયા દેવાય મોબાઈલના કવરના. હે ન દેવાય અઢીસો રૂપિયા મોબાઈલના કવરના. અઢીસો તમારે મોબાઈલ નથી અને અઢીસો રૂપિયા મોબાઈલના કવર ના દેવાય, ન દેવાય. ચા પીવા બેઠા ગયો, પી લ્યો ચા. હા હા, ઘાટા રગડા જેવી આપણી ચા આવી ગયો. પાણી પી લીધા ને હવે જાય બે ભાઈ આમ રખડવા ગોતતા. જો અહીં કેટલી બધી વેરાયટી શેમ્પૂની. આ ભાઈ અમે ડવ લીધા છે જો, અરે ડવના શેમ્પુ લઈ લીધા છે ભાઈ અમે. હજી આગળ બીજું બધું લેવાનું છે. પેટી લઈ લીધી આમ જો. ભાઈ અમે ઠેલો ઉપાડ લીધો છે. આગળ આગળ હટાણું થોડું કઈ આપણે લેતા જાય બરોબર. આગળ દુકાને છે. હટાણું થઈ ગયું, નવું મોબાઈલનું કવર આપણે લઈ લીધું, ગ્લાસ નાખ્યો એટલે ખર્ચો થઈ ગયો જાજો. સબસ્ક્રાઈબ કરી નાખજો, આમાંથી પૂરો કરવાનો હે. જો આ ભાઈ એમાં બાઈક હાકે છે, જો કઈ દે સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરતા ન કરે સબસ્ક્રાઈબ કરી નાખજો. જો હટાણું કરી લીધું આમ ચાલે જો આ નીચે સાબુની પેટી છે. વીડિયો સારો લાગ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળી નવા વ્લોગમાં હે, બરોબર ને? જાઓ દે તો કહી દો બાય બાય. હા હાલા.